જે વિષય એ તો એ હું કરતો ત્યારની વાત છે. એ વખતે હું હજારો લોકોને ઉપયોગી થવાની કોશિશ સોશિયલ મીડિયાથી કરતો, જે પછી સોશિયલ મીડિયાથી ફોનથી કોન્ટેક્ટ કરીને રૂબરૂ આવ્યા હોય તો આપણે પોલીસ સ્ટેશન હારે જ આવી. કોક એમ કે મારો મોબાઈલ ચોરાઈ ગયો, પોલીસવાળા ફરિયાદ નથી લખતા, કીધું હાલ ભાઈ હારે આવું. કોકને વીજળી વિભાગનો વાંધો હોય, કોકના બેંકના ખાતામાંથી રૂપિયા ઉપડી ગયા હોય અને ખબર ન હોય કે કરવાનું હું, તો કીધું હાલ ભાઈ તારી હારે આવું. એવા અનેક લોકોને હું હારે ગયો, અનેક લોકોને અરજીઓ લખી દીધી, ફોન ઉપર માર્ગદર્શન આપ્યું, કોકને અરજીઓ લખીને વોટ્સએપમાં પીડીએફ કરી દીધી. એવું અનેક કામ કરતા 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 ધીમે ધીમે રસ્તો ખૂજતો ગયો મને કે શું કરવાનું છે એમ. શરૂઆતમાં નહોતી ખબર, પણ આ કરતો ગયો એમ ખબર પડતી ગઈ. એમ કરતા કરતા આમ આદમી પાર્ટીમાં આવ્યો અને આમ આદમી પાર્ટીમાં આવીને ચૂંટણી લડ્યો અને મેં કીધું એમ કઠણાઈ એવી ભૂપતભાઈ જીતી ગયા હું હારી ગયો. પણ એ પછી હું હિંમત ન હાર્યો. ત્યાંથી આખું પિક્ચર ચાલુ થાય છે કે જે સમયમાં જીતેલો માણસ એ ભાજપમાં ભાગી જાય ને એવા મુશ્કેલ સમયમાં હારેલો માણસ એ સમાજની વચ્ચે આ છેલ્લા બે વર્ષથી ઊભો છે. હાર્યા પછી હું હિંમત ન હાર્યો, મેં નાનું મન ન કર્યું, મેં ઈવીએમ ને ગાળું ન દીધી, મેં જનતાની ટીકા નથી કરી કે ગામ આવું છે તેવું છે. મેં હાર્યા પછી બીજા જ દિવસે મારા ફેસબુકમાં જોઈ શકશો, આજની તારીખમાં વિડીયો પડ્યા છે. ચૂંટણીની મતગણતરીના દિવસે હું હાર્યો, એનું પરિણામ આવ્યાના બીજા દિવસે કતારગામની જનતાનો ખૂબ ખૂબ આભાર એવા પોસ્ટરો છપાવ્યા સો, અને હું જાતે પોસ્ટરો લગાવતો હતો આખા કતારગામમાં. તે ગામ જોઈને એને સંકોચ થતો હતો કે આ માણા તો જો આને મત નથી દીધા તો પોસ્ટર મારવા નીકળ્યો છે. હું હિંમત ન હાર્યો, મેં નાનું મન ન કર્યું, પાછું પગલું ન ભર્યું, નિરાશ ન થયો, હતાશ ન થયો કે હાલો હવે ભાઈ હવે કાંઈ નહીં થાય, હાલો ભાજપમાં નહીં. એ વાત લઈને હું રાજકારણમાં આવ્યો નથી. મારે ખોટું જ કરવું હોત, રૂપિયા વાળું જ બનવું હોત ને મજા મજા જ કરવી હોત તો હું હતો જ સરકારી નોકરીમાં. આ તો બે હજાર ને પચીસ ના એપ્રિલ મહિનામાં હું ઉમેદવાર છું. તમને એપ્રિલ મહિનામાં એવું લાગે છે, મને એપ્રિલ મહિનામાં એવું લાગે છે કે કંઈક આપણું સારું થાય. બે હજાર સત્તરમાં ક્યાં આવી કઈ ખબર જ હતી? આમ આદમી પાર્ટીમાં તો બે હજાર વીસમાં આવ્યો, વચ્ચે ત્રણ વર્ષ કોરા કાપ્યા. પણ તે દી એવી ક્યાં ખબર હતી કે આટલા મોટા પ્લેટફોર્મ ઉપર જવા મળશે, મોટું કામ મળશે, મોટું નામ મળશે, લોકોનો પ્રેમ મળશે. તેથી ક્યાં ખબર હતી? તેથી તો નોકરી જ બહુ મોટી હતી, હજારો લોકોને મળતી નથી, મામલતદારની બાજુમાં બેહવા મળે, પ્રાંત અધિકારીની બાજુમાં રોજ બેહવા મળે, એ કઈ નાની વાત છે? એ નોકરી મૂકી દીધી. કામ કરવાની દાનત હતી ને એટલે. કામ ચોરી કરવાની દાનત હોત તો ન્યા બેઠો હોત. જે બધા તમે પ્રાંતમાં જાઓ છો, તમારો અનુભવ તમને ખબર હશે. કાલ આવજો કહેવાનો પગાર હોય, જે દી જાવ તો કાલ આવજો, બરાબર?
એટલે હું એક આટલો અનુભવ લઈને, આટલી આવડત લઈને, આટલી માહિતી લઈને તમારી વચ્ચે આવ્યો છે. એક ઉમેદવાર તરીકે મારો અનુભવ શું? તો કે મારો આ અનુભવ છે, હું વકીલ છું, મેં પોલીસ રહ્યો, ક્લાર્ક રહ્યો, જેલમાં રહ્યો, આંદોલનમાં રહ્યો. દસ વકલ છે મારી પાસે. એક આગેવાનમાં દસ વકલ હોય ને એવું લગભગ ન બને. મારી પાસે આટલી વકલ એ ભગવાને મને આપ્યું છે, એમાં કઈ હું મહાન નથી, પણ ભગવાને મને બહુ નાની ઉંમરમાં એટલી બધી વસ્તુ શીખવાડી, એ ભગવાનનો આભાર માનીએ તો ઓછો છે. પણ મને એટલી બધી ભગવાને શક્તિ આપી, આવડત આપી, અનુભવ આપ્યો, તાકાત આપી, બોલવાની તાકાત આપી, શક્તિશાળી માણસો હારે બાંધવાની તાકાત આપી, સત્તામાં બેઠેલો તાકાતમાં તાકાત વાળો માણસ હોય એને લલકારવાની હિંમત મને ભગવાને આપી. અને બધું ભગવાને મને જે આપ્યું એનો ઉપયોગ મેં ક્યારેય મારા માટે નથી કર્યો. આજે હું મારા માટે ઉપયોગ કરું ને તો હું અમીર થઈ જાઉં એમ છું. વાત સાચી કીધી ખોટી? મારી અંદર જે બળ છે, બુદ્ધિ છે, તાકાત છે, એનો ઉપયોગ હું મારા માટે કરું તો મારે અડધી રાતે ગામમાં આવવાની જરૂર નથી. હું વકીલ છું, દુકાન ખોલીને બેસી જાવ તો સારા રૂપિયા કમાવ, કેમ કે આખું ગામ પીડિત છે, વકીલ જ ગોતાય હોવ કે નહીં, તો રૂપિયા વાળો થઈ જાવ બેઠા બેઠા. અને મારે કોઈને હાથે ન જોડવા પડે કે ભાઈ મને મત દેજો દેજો, પણ મારે કામ નથી કરવું. મારે મારી શક્તિનો ઉપયોગ, મારે મારી આવડતનો ઉપયોગ લોકોના ભલા માટે કરવો છે. અને ભલે મારે જીવનભર જે કરવું પડે પણ નમતું મળવું નથી ભાજપની સામે. સંકલ્પ સાથે હું જાહેર જીવનમાં આવ્યો છું. તમે જુઓ કે બધા ભાગી ગયા, બહુ મોટી મોટી વાત કરતા હતી, વહેલા ગોઠવાઈ ગયા ભાજપમાં, પહેલી પંગતે મળ્યા, જાજો ટેકારો કરતા હતી, પહેલી પંગતમાં બેસી ગયા. હળુ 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 કરતા બધા જ ભાજપમાં આવી ગયા. અને ભાજપે પૂરી તાકાત લગાવી દીધી કે એક પણ એવો માણસ સમાજમાં ન વધવો જોઈએ જે હામો પડે, જે અવાજ ઉઠાવે. ભાજપે પૂરી તાકાત આજે લગાવેલી છે કે ભાજપ એમ ઈચ્છે છે કે આખા ગુજરાતમાં એક પણ એવો માણસ ન વધવો જોઈએ જે ભાજપનો વિરોધ કરે. ન એવો પત્રકાર વધવો જોઈએ, ન એવો કલાકાર વધવો જોઈએ, ન એવો નેતા વધવો જોઈએ, ન એવો વેપારી વધવો જોઈએ, ન એવો સમાજનો આગેવાન વધવો જોઈએ. કોઈ એવો માણસ સમાજમાં ન વધવો જોઈએ જે ભાજપને પ્રશ્ન પૂછે. અને એટલે ભાજપે ગુંડાઓને છૂટ આપી, પોલીસને છૂટ આપી, સરકારી માણસોને છૂટ આપી કે ડરાવો, દબાવો, ધમકાવો, પણ કોઈ બોલે એવો માણસ ન વધવો જોઈએ. તમે બધા મને જવાબ આપવા, હા સાચી કીધી કે ખોટી કીધી? પણ ભાજપને વેમ હોય તો ભાજપ વેમ કાઢી નાખે કે આખી દુનિયા સિકંદરની જેમ ભાજપ જીતી લેશે ને તેથી એક માણસને નહીં જીતી શકે ને ગોપાલભાઈ ઇટાલિયા ઉભા છે ડોળા કાઢીને હામાં.
એવું થોડું છે ભાઈ, અમને અમારો સ્વાભિમાન નથી. ચાર પૈસાનો ભાજપ વાળો અમને આવીને એમ કહે કે તું આવી જા આમ કરી દો તેમ કરી દો, તું કોણ છો ભાઈ? જ્યારે એક નાનો માણસ સંકલ્પ લઈ લે, એક નાનો માણસ ધારી લે, એક નાનો માણસ મનની અંદર ગાંઠ બાંધી લે, તો દુનિયા આખીની મહાસત્તા હોય નાના માણસનું કઈ ઉખાડી નથી શકતી. એના હજારો દાખલા આપણા દેશમાં છે. એક ગાંધી જેવા નાના માણસે, ગાંધી બાપુ જેવા એક નાના માણસે નક્કી કર્યું, પોતળી પહેરતો હુકાઈ ગયેલો માણસ મનમાં એક ગાંઠ બાંધી લે કે અંગ્રેજીઓને ભગાડો એટલે ભગાડું. અને નાના માણસે ગાંઠ બાંધી તો એ સપનું સાકાર થયું કે મહાસત્તા આખી દુનિયામાંથી અંગ્રેજોએ ભાગવું પડ્યું. એક નાના માણસના સંકલ્પની તાકાત ભાજપને ખબર નથી. એને એમ છે કે રૂપિયાથી બધું લઈ લેવાશે, પોલીસની બીકથી બધા એકતરફી થઈ જાય, જેલની બીકથી બધા લઈ લેશું. એવું ન હોય. એક નાના માણસનો સંકલ્પ છે ને એ આખા આખી આખી સરકારો ઉથલાવી નાખે એવી તાકાત ધરાવે છે. અને એના હજારો દાખલા છે. હું તમારી પાસે એક આશા લઈને આવ્યો છું કે હું નાનો માણસ છું, મેં એવા બે નંબરના કોઈ કામ નથી કર્યા કે હું રૂપિયા વાળો થઈ જાઉં આખા ગામને ભજીયા ખવડાવું, એવું નથી મારી પાસે. પણ હું નાનો માણસ છું, મને ભગવાને હાથમાં બળ આપ્યું છે કે બહુ વધારે પડતો વાયડીનો કોઈ થતો હોય ભાજપના રાજમાં તો બે હવે વ્યવસ્થિત રીતે એને સમજાવવાનો હોય તો ભગવાને મને હાથમાં બળ આપ્યું છે. કેવું નથી તો કરીને બતાવશું ક્યારેક. ભગવાને મને દિમાગનું બળ આપ્યું છે, બુદ્ધિનું બળ આપ્યું છે. ભગવાને મને જીભ ઉપર સરસ્વતી આપી છે કે હું બોલી શકું છું સારું. ભગવાને મને કાળજામાં હિંમત આપી છે. હું નાનો માણસ છું, મારી પાસે રૂપિયા નથી, ગુંડા નથી, પોલીસ નથી, સત્તા નથી, પણ હિંમત છે, આવડત છે, બુદ્ધિ છે, દાનત છે કંઈક કરવાની. એ દાનતને જોઈને, એ આવડતને જોઈને, એ બુદ્ધિને જોઈને તમે મને દોઢ વર્ષ પૂરતી એક તક આપો એવી માંગણી કરવા માટે હું આજે ગામમાં આવ્યો છું. સામે ભાજપ છે, મહાસત્તા પાર્ટી છે ભાજપ. અને ભાજપ તો આ વખતે એવું વિચારે છે કે વિસાવદર ભેસાણના ખેડૂતો વટવાળા ખેડૂતો છે, વટ છે એમનો. અને હું કામનો વટ હોય? આપણે ક્યાં અમિત શાહની જેમ લૂંટીને ખાવું છે તો વટ ન કરીએ. ગામનું બૂચ મારીને ખાનારા ઓછો વટ નથી કરતા, આપણે તો ઉગાડીને ખાવા વાળા માણસો છે. પણ વિસાવદર ભેસાણના ખેડૂતોની અંદર વટ છે કે નમીએ નહીં કોઈને ભાઈ. નમીએ તો પરબના પીરને નમીએ, સત્તાધારના ઓટલે નમીએ, બાકી ક્યાંય નમીએ નહીં. વટ વિસાવદર ભેસાણ જુનાગઢ ગ્રામ્યના ખેડૂતોમાં છે. અને એટલે આખા દેશમાં ભાજપ ભલે ગમે એટલી વાયડાઈ કરે, પણ વિસાવદર ભેસાણમાં એનું હાલતું નથી. કેમ કે અહીંનો ખેડૂત બળોકો માણસ છે, વટવાળો માણસ છે.
અને એટલે ભાજપને એ વાત ખૂંચે છે, નથી ગમતી, ખટકે છે મનમાં કે કેમ આ ખેડૂત એટલો બધો વટ કરે છે. આખા દેશના ખેડૂતોને તો હું નમાવું, પણ વિસાવદર ભેસાણના ખેડૂતો વટ કેમ કરે છે એ વાત ખટકે છે ભાજપને. અને અધૂરામાં પૂરું હું ઓછો વટ નથી ભાજપ હારે કરતો. ગુજરાતમાંથી હતા એટલા બધાને વીણી વીણીને ભાજપમાં લઈ લીધા, પણ એક મરદ માણા વધ્યો હોય ને તો હું છું. ને આજે ચેલેન્જ છે, ભાજપમાં કોઈ માયનો લાલ પેદા થયો હોય ને તો ગોપાલભાઈ ઇટાલિયન બીવડાવી જોવે એક વખત, પોલીસ મોકલીને બીવડાવી જોવે, પૈસા મોકલીને લલચાવી જોવે, જેલમાં પૂરીને અમારું મનોબળ તોડી બતાવે જો ભાજપમાં કોઈ માયનો લાલ ઝીણ્યો હોય તો. એ શક્ય નથી થવાનું ક્યારે. મારો એવો વટ છે કે જીવતે જીવ એક વખત ભાજપનું અભિમાન તોડું, ભાજપની સરકાર તોડું ને તે દિવસે હું માનીશ કે ધરતીપુત્ર છું. એ વટ મારો છે, એ વટ સાથે હું આવ્યો છું. રૂપિયા બનાવવા હોત તો સરકારી નોકરીમાં તો ધરાય ધરાઈને રૂપિયા મારી હારે નોકરીમાં હતા ને એને બનાવ્યા હું ઓળખું છું. અમે બનાવીએ ક્યાં હોત રૂપિયા? રૂપિયા નથી જોતા, પ્રેમ જોઈએ છે, લોકોનો સાથ જોઈએ છે. અને એટલે મારો વટ છે, તમારો વટ છે, બે વટવાળા ભેગા થઈ છે એટલે ભાજપને હવે ખટકે છે કે આ બે ભેગા થયા છે, ભાજપનું દળ કટક આવવાનું છે. કરોડો રૂપિયા આ ચૂંટણીની અંદર ભાજપ વાપરવાનું છે. વિસાવદર ભેસાણમાં રેલમ છેલ થવાની છે પૈસાની. દારૂ બેફામ દારૂ વેચાશે ગામડે ગામડે. કતારગામની ચૂંટણીમાં જવાબદારી સાથે બોલું છું, કતારગામની ચૂંટણીમાં પોલીસની સરકારી ગાડીઓમાં દારૂ અને રૂપિયા વેચાતા હતા. ક્યાં ફરિયાદ કરો? હર્ષ સંઘવીએ ફોન કરી દીધો કે વેચો દારૂ, ગોપાલને પાડી દો. લાગી ગયા બધા દારૂ વેચવા. પોલીસ ખુદ દારૂ વેચે તો એની ફરિયાદ કોને કરવાની? કોને ફરિયાદ કરવાની જયારે પીઆઈ ની ગાડીઓમાં દારૂની પેટીઓ હોય, ગામ શેરીએ શેરીએ દેવા નીકળ્યા હોય? એ ચૂંટણી મેં પોતે જોઈ છે કે ગોપાલ ઇટાલિયાને હરાવવા માટે સરકારી ગાડીઓમાં દારૂ અને પૈસા જતા હતા. કોણ ફરિયાદ સાંભળે? પણ હું હિંમત નથી હાર્યો. સત્તાની તાકાત સામે હું હિંમત નથી હાર્યો, પૈસાની તાકાત સામે હું હિંમત નથી હાર્યો, દારૂની તાકાત સામે હું હિંમત નથી હાર્યો. કેમ કે મને એક વિશ્વાસ છે કે એક વખત ઉપરવાળો અને તમે બધા એકવાર સામું જોશો ને તેથી બધી તાકાતો ધ્વસ્ત થઈ જાય અને એક નાના માણસનો વિજય થશે. એ વિશ્વાસ મને છે કે પૈસાની તાકાત પડી રહે, તમારી તાકાત ઉપર આવશે. તમારી તાકાત જે દિવસે જાગી એ દિવસે રૂપિયાવાળાના રૂપિયા પડ્યા રહેશે, પોલીસ વાળાની પોલીસ પડી રહે, દારૂવાળાનો દારૂ પડ્યો રહે, અને તમે જે ધારશો ને એ થઈને રહેશે. એ લોકશાહીનો વિશ્વાસ મને છે. અને એટલે આ વિધાનસભાની વિસાવદરની ચૂંટણીમાં બેફામ દારૂ વેચશે પોલીસ વાળા, ભાજપ વાળા પૈસા વેચશે બેફામ, ગુંડાઓને ખુલ્લેઆમ છૂટા મૂકી દેવામાં આવશે. ગામને ડરાવો, ધમકાવો, દબાવો, લલચાવો, ભરમાવો, એ બધું થશે આ ચૂંટણીમાં. અને આ ચૂંટણીની અંદર સરકારી તંત્રનો બેફામ દુરુપયોગ થવાનો છે. જીબી વાળાને ખુલ્લેઆમ છોડી દેવામાં આવશે માતેલા હાંડની જેમ, કે ગામડે ગામડે જઈને ખેડૂતોને દબાવો, ખોટા દંડ આપો, કાગળિયા ફાડો, મેમા આપો, નોટિસ આપો.
ટીડીઓને ખુલ્લા છોડી મૂકવામાં આવશે અને મામલતદારોને કહેવામાં આવશે ગામને રંજાડો, દબાવો કે કા ગોપાલ ઇટાલિયાને મત આપશો તો તમારા કામ નહીં થાય એવું ધમકાવો. સત્તાનો તમામ દુરુપયોગ, સત્તાની તમામ હલકાઈની હલકાઈની હદ વટાવે એવી હલકાઈ આ ચૂંટણીમાં થવાની છે. હું બહુ નાનો માણસ છું, મારી પાસે હિંમત અને બુદ્ધિ અને આવડત સિવાય કાંઈ છે નહીં. તમારે મારી રાહ રાખવાની છે, તમારે મારું ઉપરાણું લેવાનું છે ભાજપની સામે. અને તમે ઉપરાણું લેશો તો અબજો રૂપિયા પડ્યા રહે અને તમારું ઉપરાણું ઊભું રહે. હું તમને એવી વિનંતી કરવા આવ્યો છું કે એક તક મને આપો. આપણે બધાને તક આપી, બધી પાર્ટીના વારા એક એક વખત નહીં પાંચ પાંચ વખત વારા આવ્યા, પણ ભરાઈ ગયેલા ઢોરને લીલું નાખો ને તો ઓગા કાઢે, અને અમારી જેવા ભૂખ્યા માણસ ઓગા નાખો ને તો સાવી સાવીને ખાવી. જેને તમારા મતની જરૂર નથી, જેને તમારા મતની કદર નથી, એને વારંવાર આપણે મત આપ્યો છે. ક્યારેક મજબૂરીમાં મત આપો, ક્યારેક લાચારીમાં મત આપો, ક્યારેક દાજે મત આપો. કોંગ્રેસની દાજે ભાજપને મત આપો, ભાજપની દાજે કોંગ્રેસને મત આપો. બધાને આપણે મત આપી જોયા છે, પણ બધાએ કામ કર્યું નથી, છતાંય વારંવાર મત મળ્યા તો આપણી ઇજ્જત કાઢવાનું કામ બધા ભેગા મળીને કર્યું, ઓગાહ કાઢી બધાએ. અમે તો રાજકારણમાં નવા નવા આવ્યા છીએ અને આવ્યા હું કામ છે, બળતરા લઈને આવ્યા છીએ. કઈ બની જવા નહીં, બની તો ગયો તો હું તેદી જેદી કોઈને ખબર નથી પડતી પોલીસનું ફોર્મ ક્યાં ભરાય. બે હજાર દસમાં ફોર્મ ભરી દીધું મેં. તેથી ઘણા મને ઘણા નહોતી ખબર પડતી કે આના ફોર્મ ક્યાં મળે ને ક્યાં ભરાય, તેથી ફોર્મ ભરી દીધું. બની તો હું ટેડી ગયો તો પોલીસ વાળો રાઇટર બની ગયો તો, તેથી જેથી ગામને નહોતી ખબર તેથી હું ક્લાર્ક બની ગયો તો. બની જ જવા માટેની કોઈ વાત નથી. પણ દોસ્તો, કંઈક સારું કામ કરવા માટે તમારા આશીર્વાદની જરૂર છે, એક તકની જરૂર છે. હું એવી આશા રાખું છું, ગઈ ગઈ ચૂંટણીમાં આ ગામમાંથી ઘણા મત મળ્યા, ખૂબ મત મળ્યા, પણ મારી આશા એવી છે કે આ ચૂંટણીમાં ગઈ ચૂંટણીમાં મત મળ્યા એના કરતા બસો મત વધુ મને મળે એવી મારી ગામ પાસે લાગણી છે, આશા છે. ગઈ ચૂંટણીમાં પાંચસો મત આમ આદમી પાર્ટીને મળ્યા હોય તો આ વખતે સાતસો મત મળે એવી હું બધા સમક્ષ લાગણી વ્યક્ત કરું છું. એવું શક્ય બનશે કે નહીં બને? ગઈ ચૂંટણી કરતા વધુ મત આમ આદમી પાર્ટીને મળે એવી આશા હું એટલા માટે રાખું છું કે ભૂપતભાઈ જેવા માણસને એટલા મત મળે ને મને એટલા મત મળે તો મારા માટે તો એ નીચા નીચા જેવું થાય. મારામાં ને એનામાં ફરક હો. રીંગણા ઈ ભાવે ને સફરજન ઈ ભાવે.
એવું તો ન હોવું જોઈએ ને. રીંગણાનો ભાવ અલગ છે, સફરજનનો ભાવ અલગ છે. ગઈ વખતે ચારસો મત આપ્યા હોય તો આ વખતે પાંચસો છસો મત મને મળે તો મને એવું લાગે છે કે મારો ઉત્સાહ વધશે, મારી ઉર્જા વધશે, મારી તાકાત વધશે. અને એટલે હું બે હાથ જોડીને આખા ગામને વિનંતી કરું છું, ગઈ ચૂંટણી કરતા વધુ મત મળે એવું તમારે મને એક હોકારો આપવાનો છે. બોલો, આપશો? અને હું તમને એક બાહેધરી આપતો જાઉં. રાજકારણમાં એવું થઈ ગયું છે કે અમે બહુ મોડા આવ્યા અને અમે બળતરાએ આવ્યા, કઈ લઈ લેવા બની જવા નથી આવ્યા, કઈ ખાઈ જવા નથી આવ્યા. ખાવાનું તો ન્યા વધારે હતું અને પૂછે કોઈ નહીં, પાછું અહીંયા તો આખું ગામ હિસાબ લે, દર પાંચ વર્ષે હિસાબ દેવો પડે. ન્યા કોઈ પૂછે નહીં. એકવાર નોકરીએ સડ્યા, જીવો ત્યાં સુધી ખાવ, પૂછે નહીં કોઈ, કાંઈ પૂછે તો કોઈ કઈ કરી ન શકે. કઈ લઈ લેવા નહીં, કઈ બની જવા નહીં, ખાઈ જવા નહીં. એક બળતરા લઈને આવ્યા છે કે આપણે જેને જેને મત આપ્યો ને બધાએ આપણને લૂંટ્યા છે ને, તો હવે બીજા વાહે ટાઈમ નથી બગાડવો, અમે આગેવાની કરીને બતાવશું કે જો આમ આગેવાની થાય. એ બળતરા લઈને આગેવાન બનવા આવ્યા છે. એ બળતરા લઈને આવ્યા છે, હું બનીને બતાવીશ કે આમ ધારાસભ્ય કામ કરે ને સરકાર આમ કામ કરે. એ કરી બતાવવા આવ્યા છે. કેમ કે અમે હું મતદાર તો ખરો ને, રાજકારણમાં નહોતો તેથી કોકના તો બટન દાબા, જેના જેના દાબા એમાં અમે ઠર્યા નહીં, અમને બળતરા થઈ, જેના દાબીને એમાં ઠરતા નથી. કીધું રહેવા દે, હવે હું નેતા બનીને બતાવીશ કે આવો નેતા હોવો જોઈએ. અને રસ્તો પકડ્યો બે હજાર સત્તર માં અહીં પહોંચ્યો છે. તમારે હવે મને જ્યાં પોગાડવાનો છે ને ત્યાં તમારે પોગાડવાનો છે. હું વાયદા વચન નહીં કરું કોઈ જાતના કે રોડ બની જાય ને આ બની જાય ને ઓલું બની જાય ને, કેમ કે એવું કેવી ને તો ગામ હવે મનમાં એમ કે તારી પહેલા આવ્યા એ આમ જ ગાંગરતા હતા. કેમ કે એટલી બધી વખત ખોટું બોલાઈ ગયું છે કે હવે સાચું બોલવું એ ખોટું લાગે એમ છે. ગામમાં એક ઓલી વાર્તા આવે છે, ખબર છે? ઓલો ભાઈ એક ઓલું કઈક ખંભે હું નાખ્યું હોય, બકરું, હા બકરું, બકરું ખંભે નાખીને જાતો હોય છે. એક જણો કે કેમ કૂતરું લઈને જાશો? ના ના કે બકરું. બીજો કે કેમ કૂતરું લઈને જાશો? ત્રીજો કે કૂતરું. પંદર જણાએ કૂતરું કીધું તો ઓલા બકરું મૂકી દીધું. વાત સાંભળી છે ને બધાએ? રાજકારણમાં એટલી બધી વખત જૂઠું બોલાઈ ગયું. હવે હું આવીને લાગણીથી આત્મામાંથી અવાજ કાઢીને સાચી વાત કહું તો ગામને ખોટી લાગે એમ છે. કેમ કે રાજકારણને ખાડે લઈ ગયા છે બધા, તળિયે લઈ ગયા છે બધા. અમારી પહેલા જે હતા, અમે તો બળતરા લઈને આવ્યા છે. એટલે મારે વાયદા વચન નથી કરવા, નકર ગામને ખોટું લાગે કે તું એવો જ નીકળ્યો એમ ને, આ બનાવી દઉં તે બનાવી દઉં, છેલ્લે કાંઈ બનતો નથી, ગામ ડફોળ બની જાય છે. મારે વાયદા વચન નથી કરવા, પણ હું મારા કાળજામાંથી અવાજ કાઢીને તમને એક વાત કહેવા આવ્યો છું.
કે જેટલી ચિંતા તમને છે ને એના કરતા હજાર ગણી ચિંતા મને છે. તમારે તો ગામમાં હામ હામાં એકાબીજાને બે વાર જ જવાબ આપવાના હોય, પછી વાત જૂની થઈ જાય, ગામ ભૂલી જાય, પછી બધા હંપીને રહેવા માંડે. જે થયું ચૂંટણીમાં પક્ષ પલટો ને ફક્ષ પલટો ના તે એનો તમારે બે ત્રણ વખત ધોખો કરી લે પછી વાત જૂની થઈ જાય ને. મારે તો દિવસમાં દસ વાર તાજી જાય, જેટલા ગામમાં જાવ ને એટલી વાર મને લોકો ફરિયાદ કરે છે, મેણું મારે છે, મારે રોજ જાગીને દસ વાર મારે બળતરા કરવી પડે છે. તમારે તો એ જેદી થયું તેદી થઈ ગયું હશે, પછી કઈ રોજ જાગીને તો હામ હામાં મેણા નહીં મારતા હો કે શું વાત છે? સાચી વાત છે કે ખોટી વાત? મારે તો આખા ગુજરાતમાં જ્યાં જાઉં ત્યાં મેણું સાંભળવું પડે છે.